એક ભગવાન રૂપી રહી છે ખરેખર. જેમ ઓલા વાળું કે એક કુદરતે મને એક દેન આપી હોય ને એ રીતના આ હોસ્પિટલ રહી છે મારા માટે. તો હેનુ આયુર્વેદિકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ મને એક દવા આપીને મને આ રોગમાંથી મુક્તિ અપાવી. મારું નામ ઈશ્વરભાઈ સુથાર, રડકા. છેલ્લા લગભગ 2017થી મારો આ ચાલુ થયો હતો એના લક્ષણો. અને મને 2019માં એક ડૉક્ટરે કીધું કે આના સોરાયસીસ ચામડીનો રોગ છે, જેની આ જીવન દવા લેવી પડશે, એના સિવાય મટશે નહીં. અને આ લક્ષણો જોઈએ ને તો એના ઉપર શું આ પેલા લાલ લાલ ધાબા થાય અને સફેદ ખોપડી આવે અને ખંજવાળ બહુ આવે અને હેરાન હેરાન થઈ જતો, આખી રાત ખંજવાળ આવે.
સોરાસી તો ખૂન આવતો શરીરમાંથી.
પછી બે ત્રણ ડૉક્ટરોએ એવી સલાહ આપી કે આયુર્વેદિક દવા લો, તો મેં આયુર્વેદિક દવા લીધી. પછી બે ત્રણ બીજા દવાખાને બતાવ્યું, અહીંયા બાજુમાં લાખણી તાલુકામાં પણ બતાવ્યું, ડીસા તાલુકામાં બતાવ્યું. લગભગ મેં 10થી 15 ડૉક્ટરોને બતાવી ચૂક્યો.
ખૂબ હેરાન છે હો, તકલીફ તો પડે ને.
સોરિયાસિસની અંદર તો રાત્રે આખી રાત ઊંઘ ના આવે ને ટેન્શન મગજ ઉપર ખૂબ રહેતું.
ના, રાત્રે ઊંઘ ના આવતી.
એક વખત મોબાઈલમાં મેં જોયું તો કહેતા હતા કે ભાઈ આ દવા લેવાથી મટી જશે. મેં કીધું એક વખત ટ્રાય કરો, હેનુ આયુર્વેદિક દવા છે એ લઉં, જો એનાથી મને ફરક પડી જાય તો મારા માટે ખૂબ જ સારું રહેશે. એટલે હું વિડીયો જોઈને તાત્કાલિક ત્યાં પાટણ પહોંચ્યો હેનુ આયુર્વેદિકમાં. મારે બિલકુલ મટી ગયું છે. હાલ એક સહેજ પણ લક્ષણ નથી, કઈ દવાની બીજી કોઈ આડઅસર નથી, કોઈ પણ પ્રકારની આડઅસર નહીં, શરીરમાં બીજી કોઈ આડઅસર તકલીફ કે એવું કંઈ છે નહીં.
કમ્પ્લીટ આરામ છે.
સમયસર દવા લીધી, મારે એકદમ મટી ગયું છે. નહીંતર હું એટલો હેરાન થતો, મારી સફેદ બનિયન સાંજે સવારે પહેરતો અને રાત્રે લાલ થઈ જતી, એટલું લોહી નીકળતું શરીરમાંથી, એ ધાબા ઉપરથી એટલું લાલ ઘોમ સફેદ બનિયન થઈ જતું. અત્યારે મારે એક જગ્યાએ પણ કોઈ સોરિયાસિસનું લક્ષણ નથી, બિલકુલ મટી ગયું. માથામાં, નખમાં, આખા શરીર ઉપર, ગુપ્તાંગ ઉપર બધે હતું, પણ એ બધું મટી ગયું છે અને 100% આનું રિઝલ્ટ છે. એક ભગવાન રૂપી રહી છે ખરેખર. જેમ ઓલા વાળું કે એક કુદરતે મને એક દેન આપી હોય ને એ રીતના આ હોસ્પિટલ રહી છે મારા માટે. તો હેનુ આયુર્વેદિકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ મને એક દવા આપીને મને આ રોગમાંથી મુક્તિ અપાવી. અને હું પણ આશા રાખું કે આ જો વિડીયો જોવે બીજા પણ આવા કોઈ પેશન્ટ હોય તો એ પણ આનો લાભ લે, એ હું ચોક્કસ બાંધરી આપું છું. હું પોતે, અમારે તો બધા ઘરના ખુશ છે, એ તો બહુ ખુશ થઈ છે કે આ જ દવા તમને માફક આવી છે, બાકી બીજી કોઈ દવા માફક નથી આવતી. અમે 10થી 15 દવાખાનાથી છેલ્લા 6 વર્ષથી દવા લઈએ છીએ, એમાં આ એક જ એવી દવા છે કે અમારે માફક આવી.